નાનું તો નાગનું બચ્ચું કહેવાય અભિમન્યુ.
ફરીથી બોલ તો.
બાચ બીજા આયરે ભરાય.
તો આમું જઈને બોલ આમાં.
ભરાય. આયર આયરે નહીં. પાછળથી વાર કરે છે.
ફોટો ઉપડી જાય. જો આ
મોરો મોરો મારી ગયો તો માનું મરદના દીકરાનો.
તો આમ જોઈએ, બાયું ચડાવે છે, બાયલા બાયું ચડાવે, બાયું ચડાય ને, બાયું ચડાવે. તમારે આના કરા ફાંકા જ મારતો હોય.
હવે મણ મણ તો દૂધ પી જાવ ખાલી.
જો મણ, ઓહો મણ.
હું
જો આ બળ કેટલું કરે, જો આ મવડે કેટલું, જો તાકાત કેવડી કરો, જો સીટિયા ભરે, જો હાથે, જો જો તો જો તાકાત કેટલી હોય, ગાનું દૂધ હોય. મોટું રહેવા દેજો. બોલ હવે શું છે? અમે ગાનું દૂધ પીધેલું છો,
દૂધથી પીધું. તમારે ક્યાં ગા છે ક્યાં?
તારી કરતા જાજુ પીધું ગાનું દૂધ. પેલા નહોતી તને ફોટા બતાવ્યા હતા.
અમે તમારા કરતા વધારે પીધું. કાયમ લીટર લીટર પી જાવ.
આ ફાંકા મારે છો, હાવ ફાંકા મારે, ખોટા ફાંકા. આના કરા ફાંકા જ મારતો હોય.
હવે મણ મણ તો દૂધ પી જાવ ખાલી.
જો મણ, ઓહો મણ, મણ કોઈ પી જાય?
હું મણ નહીં મણ નહીં મણ નહીં, એક એક લીટર લીટર.
જો ખોટું બોલે. હાવ કોને હામું ખોટું બોલશો? હે જો હાવ હાવ ખોટું બોલે છે હાવ.
કોઈ હમું નહીં, ખોટું નથી બોલતો, હાસું બોલું છું. મારા ઘરે ઘાસ ગાવું છે.
નાશ કરે હો ખોટો. એમ તો મસ્તી. હા હા, હાસકા મારે તો જો જો લા, પણ હાથમાં નથી રહેતો હો અમારે ભાઈ ગાનું મારે. જો હાય મારી ડોલ. જો તાકાત કેવડે છે. મને ઊભો નથી થવા દેતો. એ હતું જો કેટલો બાંધે આમ જો
ફોન પસાડ્યો.
બસાડે એમ ન પડે ને તો. રે તો તો તારી જેવો આનંદ મારી પાસે હાંજ પડે હેતર આવતા અમે
માં પર અઢાર આવે.
અઢાર જ, એક જ વધારે.
નહીં, અઢારસો.
હા શું કરવાનું બોલ?
કઈ નથી કરવાનું,
જો
બેહવાનું
પાંચ વાગ્યા લગી તો નહીં જ જવા દો.
એવું જોઈ લઈએ.
જોઈ લે આમ જો, આ શું કહે છે જોઈ લે, એમ કે આપણે ચેલેન્જ છે. પાંચ વાગ્યા લગી આને હું મારી બંદીમાં રાખીશ. એક કલાકનું જ છે, સાડા પાંચે રાખશું આપણે. જો આમ જો તાકાત કેવડી કરે તો, તાકાત કેવડી કરે તો એ નો મુકાય ભાઈ. બટકા ભરે તો સેલે સેલે નો મૂકે ને એટલે બટકા ભરે તો. છૂટી ગયો, છૂટી ગયો, છૂટી ગયો, છૂટી છૂટી ગયો તો છૂટી ગયો, છૂટી ગયો, છૂટી ગયો, પણ એ નો જાય. ક્યાં જાય તું? ભૂતાન તૂટી ગયું? હે, ભૂતાન તૂટી ગયું કે પકડાઈ ગયો? તો પાછો પકડી દીધો. મસરકી મારશે હો આગળ. જો એમ થોડો હેલ તો તો હું જોઈ ને પકડાતો નથી હો, પણ આવે જ બની ગયો ભાઈ. હા, ઊંધો નાખી દે. બોલો મને, તું એમ જાતો હું જઈને. અનંત અનંત બચ્ચા પરસેવો લૂસી નાખી દો અને સટે પરસેવો લૂસી નાખી. ખમા ખમા મારે ખમા. અલા આય નથી. ખમા, આખો લાલ થઈ ગયો આમ તો, લાલ થઈ ગયો આખો લાલ. ત્યાં તારું કાંઈ ન આવે. આ બચ્ચું છે મિત્રો, આ બચ્ચું છે નાનું એવું.
હું તમારી જેવડો હોત ને તો તમે તમને એમ પકડી લીધા હોત.
તારે ના ના હું પણ આવું આવી જા. શું છે તારે? શું છે? હે, શું છે?
શું છે?
જો તો આ કેમ કરે આમ જો તો. શું છે બોલ? હે, શું છે તારે?
ઝાપટ નો મારતો.
એ તું એટલે શું હોય? શું છે? ભરાઈ નાખ તાકાત હોય,
મેં તો ભરાયો નથી હો, બાકી લોહી જ નીકળે નહીં.
નકર શું હોય?
શું છે?
લાલ ટમેટું થઈ ગયું તો આ લાલ ટમેટું થઈ ગયું.
તમે લીલું મરસું થઈ ગયા.
નવ્યા ડેલી દીધા.
ને બાત બાત ભીડવી હોય ને તો બીજા આયરે આવી આયરે નહીં.
વિડીયો ચાલુ છે ને? જો તો આ શું વાત કરે આ જો તો હું ફરીથી બોલતો
બાત બીજા આયરે ભરાય ભરાય, આયર આયરે નહીં.
તો આમું જઈને બોલ્યામાં તો હું શું છું? હું કોણ છું? તો હવે ઢીલું પડી ગયું. ન્યા આના કામ નહીં, આને આમ આમ લાફો મારી દીધી, આમ ન્યા લાફા મારી દઈ. હાવી જઈ નહીં, હાવી છે કે શું લાગે તમને? હા, મને લાફો મારવા બોલ. જો એટલી લાફો ન્યા કામ નહીં તારું, રોવા મળશે. જો આગળ જો રોવા મળ્યું, રોવા મળ્યું, રોવા મળ્યું યાર. બાયું ચડાવે છે, બાયલા બાયું ચડાવે,
શું છે?
બાયું ચડાઈ લે, બાયું ચડાઈ લે, ગરમી છે.
બોયું સડાવી દીધી હો.
શર્ટ કાઢવો છે? હે, જો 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 જો, પૂરું રોવા મળશે આગળ.
એક મારે કાઢવું છે.
હો જોઈ જાઓ, જો એ રોવા મળ્યો. ઓ હે તો દસ વર્ષનો હજી ઉગીને ઊભા રહ્યા હતા, અહીં બાંધવા આવી ગયા કે અમે આવી. અમે હે ને આવી હે આમ જો તો
તમે હજી ઉઠીને ઊભા છે, મારી વાતો. નાનું તો નાગનું બચ્ચું કહેવાય હજી મને. હું
હે આ મારી લઈ કોક મારીને વયું જાય બે ઢોલ તો તમે અહીંયા ઊભા રહી જાવ. જો
મારી તો જાય કોઈ તમારે કામ નહીં હો.
આમ નહીં કોક મારીને વયું જાય, લાફા લાફા મારી જાય અહીંયા કોક.
કેટલા લાફા મારું
કેટલા માર્યા મેં તમે વિડીયોમાં જોઈ ગયો. હવે સાડા પાંચ સુધીની ચેલેન્જ છે આની બાંધવાની. નહીં આપણે પાંચ વાગ્યાને રાખવી. હા નહીં હાલે. જો કેટલા લાફા માર્યા કોણ? હવે નાગનું બસું આવ્યું. ના તમે નો હાલો અહીંયા આમ થઈ જાવ. વયું જાય નાનું તો નાગનું બસું નહીં, આમ મારીને વયું જાય. અડે ગઈ જો
આમ ઉડે હું.
એમ ઉડે હે એમ ઉડે. જો તો આને બાંધી લીધો. આ શું લીધી હલે તો કેવાય અહીંથી. પાણી પીવું તારે? આ સરકી મારી છૂટી જાય એમ તો તાકાત વાળું ભાઈ. હવે આને જો આખું વિસાઈ ગયું, પોરો ખવડાવી દેવી. જો દે જો તો આખું વિસાઈ ગયું. નહીં લેતા જા. પાણી પીવું છે? હા તો ભાઈ લોઠું ભાઈ. જો આ કેટલી તાકાત ધરાવે. આખું વીસી જો આખું વીસી. હવે ભાઈ એ પાણી પીવું છે? પાણી પીવું? હવે ધ્રુજવા મળે. જો હવે કપડા પાંચ વાગ્યાની વીસ મિનિટ રહી છે, પચીસ મિનિટ હજી રહી. ગદારી કહેવાય. આ લાફો મારી દીધો એનો.
શું છે હજી?
શું છે હજી તારે?
તુકારો કોને કે છે? તુકારો કોને કે?
તને
તારી જેવડો છો? તારી જેવડો છો?
હું તમારી જેવડો છું નથી ગયો.
થોડી આમ જો આમ હોવું જોઈએ.
હું આમ હોવું જોઈએ એટલે ધમકી નહીં દેવાની, થાય કરી લેવાનું,
હા, પાસે બોલ ની, પાસે આવી તો હું કેશો હું કેશો આમ હામું જઈને બોલ તો ધમકી નહીં દેવાની. બીજું કઈ
થાય કરી લેવાનું.
જોજો હું બોલે છે ને પછી આપણે છેલ્લે જોઈ હું કહે છે, જોવાનું છે આપણે. હવે આને કીડે પાટલું રહેતું નથી ને મારી હારે બાધું આવે, બોલો. આમ જો આગળ ઉતરી જાય પાટલું. જો
દેવાની તેવડ છે, અમાર પાટલા ઉતારવા આવ્યો. લે
આ કેવી મોટી મોટી વાતો કરે. એ આ હાલ્યો આવ્યો, આમ જો તો
એટલે આવ્યો નહીં ને બીજાના પાટલા ઉતારવા.
જો બોલી નથી શકતો. આમ જો,
ખાલી આગળ આમ કરું તો એનું પાટલું ઉતરી ગયું.
આમ જો બોલી નથી શકતો. જોવો તમે, હા હાયલા આવે, આવા ને આવા હાયલા આવે.
બોલી નથી શકતો.
આ ક્યાંથી આવ્યો તું? હું તને નથી ઓળખતો.
આ તું ક્યાંથી આવ્યો?
હું તો અહીંયા જ છું. તું કોને કહેશો? કોને તું કહેશો? આંગળી કોની સામું છે છો? આ જોતા આમાં કે આમાં કે ખબર પડે કેમ કે બોલતો નથી?
ક્યાંથી આવ્યો તું?
ઉપાડી લેવો ઘરેથી ગાડીમાં.
એવું
હા, તારી ધમકી નહીં, ખુલ્લે આમ કહો. આને કહી દો તો કમેન્ટ મારજો તમે આને.
ધમકી જો ને એને દઈ આ તાઈ જો લ્યો કાલ ઘરે.
આને હું ઘેરિયા ન આવવાનું હોય, અહીં રસ્તામાં લઈ લેવાનો હોય, લઈ જાય ગાડીમાંથી.
હમ બાયલાથી જ રસ્તામાં લેવાય, ઘરે આવે ને તો ખબર પડે.
આ કેવી વાતો કરે જો તો, એના એના મોઢે સોંપે વાતો જ નથી સોંપતી એની મોઢે.
હું આવો એનું ઘર છે, એના ને એના ઘરે બાજુ આવ્યું, એની તેવડ છે મારે ઘરે આવો બાજુ આવો.
મારું જ ઘર છે, પણ આ જો આ મારી ઘરે આવ્યો બાજુ, મને અહીંયા આવે ધમકી મારે, બોલો. હજી આ જે આ ઊભી ને ઊભો થયો, આવડા આવડા ધમકી મારી જો, બોલ.
હતી એમ હોય તમારે તમારે કોઈની તેવડ નથી ઘરે આવીને ધમકી દો, ગોબા ઉપડી જાય, ખબર ન પડે.
જો આ જો કેવો જો વાતું કેવી કરે. આ હા લેવાની તેવડ નથી ને પછી ગોબા ઉપડી જાય.
પાછળથી વાર કરે છે, મોરો મોરો મારી ગયો તો માનું મરદ નથી.
જો આ મોરે મોરો, આ મોરે મોરો જ મારું છું, અડાડી દે, વાર ન લાગે.
મોરો મોરો ઓય પાછળથી પકડો, હું અહીંથી આમ હાથ નાખવાનો છે અમને છૂટા હાથ મેલ દીધા નહીં.
હાલ આવી જાય, મેં છૂટા હાથ મૂકી દીધા, આવી જાય. આપણે જોઈ મોરે મોરો કોણ આવે ને યાર.
મોરો મોરો જી આવે આવો આવે
હા નાખી દીધું ત્યાં કઈ ન વાર લાગે,
આમ લાગે.
એમ લાગે મોરે મોરો. જો આ અડી ગયો. સેટો કા વહી જા પાસે આવી. જોઈજો તમે કોણ મોરે મોરો દે. ઓ ભાઈ, તું એલા ખાસો હું એટલી બધી તાકાત છે તો ફાલતુ કહેવાય મારી સામે તો હાલ લે.
આ આલતું ફાલતું કહેવાય મારી આમ.
આને કેટલા હીટી ગયો, આને કેટલા લાફા માર્યા મેં. જો
આને મેં કેટલા ઢીકા માર્યા. હું તારી તો
બેઇજ્જતી કરી દીધી આની, જો બેઇજ્જતી કરી દીધી. વરવો ને ભાગી કે જશો તું, ભાગી ગઈ છે. હમ આઈ
હું બેઠો આઈને હું બેઠો
હે અરે ગયો લે. પાટે પાટે આવે, પાટે પાટે આવે. આને લાફા મારી જાય કોક, લાફા મારીને
તો લાગે ને બધું.
લાફા મારીને કોક વયું જાય. જો આપણે પોણા પાંચ થયા છે, લે તો ઘડિયાળમાં શૂટ લે. કેટલી મિનિટ થઈ?
બાર.
શું છે એ તમારા કામ નહીં શીખવાનું.
તમારા કામ નહીં. હું શિવળી આવું, તમે અમે નહીં.
હા, કેટલા લાફા મારી ગયા તમે ગણી જો વિડીયોમાં. શેડાળું છે આને, શરદું થઈ ગયું. બાટો આવ્યો અહીંયા ગરમી ચડી ગયા, નો હાલે. વયસમાં તો આંખું વીસી ગયું તું, બોલો.
આની ટેવ જ નહીં મારા સામે બાંધવાનું.
કેટલામાં ભણીશો તું કહી દે તો, કેટલામાં ભણીશો?
તું કેટલા
હું તો મારે તો હું કોલેજ બોલેજ બધું પૂરું થઈ ગયું.
કરશો હું તો
એ તારે શું લેવાનું? ગમે એ કરે,
કેને એટલે કહું તો લાગે હું કરશો હું ટેવ જ નહીં પોતાનો બિઝનેસ કરવાની.
હું ગમે એવું ન બોલાય, એવું ન બોલાય. મારો પોતાનો બિઝનેસ હાલે. જો આ ઉતરે નહીં, મારો પોતાનો બિઝનેસ છે, બોલ. હવે હું હમ
ગુલામી કોઈની કરી નથી, કરવા થતી નથી.
આ જોજો હું બોલે, આ મારી ગુલામી કરે અત્યારે તો.
કોણ ગુલામી?
જો આ મારી ગુલામી કરે, જો જો કરે છે ને અત્યારે.
કોઈ ન કરે.
હાલ પગે લાગ,
તું
ઓલો લઈ તો જતો.
લાગ તું ભાઈ ગઈ.
અમે હમ કોને કહેશું? હે આને કોઈક લાફો મારી દે ને તો કઈ ન બોલી શકે.
તું કોણ કહેશે?
એ ટી શર્ટ પતી, ટી શર્ટ નહીં પકડવાનું તને મને આવડે. આમ કરું તારે બધે દુકાન બહાર આવે. આમ કરી નાખું ને બધું બહાર આવે. કરું
એવું કઈ નહીં.
ઈ
ગલે
હે
અરે
વળ ગાંડો બનાવી નાખ્યો, બોલો.
આ બધા સાંજે આને પગ દુખશે હો, રાતે કોઈ નહીં શકે. ઓય આ ભાઈ શું છે, આને એમ લાગે કે હું હાસીનામાં આને ગળ લાફા મેં બહુ માર્યા, લાફા માર્યા બહુ. અને હવે આમ તો જો ગળકીયા છોટી ગયો તો પૂરો. પાંચ મિનિટ પાંચ મિનિટ દસ મિનિટ ચેલેન્જ વિડીયો આવે આ હાસીન બાદે તો પછી આ ચેલેન્જ કરી નાખી એની. શું કરવું
ની મને નહીં કરવાનું.
સરખું બધે પાસે લઈ જાય. જો પોણા પાંચ થયા છે મિત્રો, દસ મિનિટ છે, હવે દસ મિનિટ રહી છે. જો રોવા મળ્યો આમ જો તો પાસે લઈ તો કેમ એમ રોવા મળ્યો આમ જો લુવે આંખુડા લુવે રોવા મળ્યો. પાણી પીવું છે? પાણી નથી પીધું બોલો, એટલો તાકાત. જો લે તો જો રોવા મળ્યો, જો જળજળી આમ જો તો જળજળી આવી ગયો. મને દયા આવે હવે આની, મને દયા આવે.
મને આની ઉપર આવે
જો હજી જો તો નમતો નથી મૂકતો બોલો.
આવા વિચારા વૈયા આવે હરાવ
આ ખપ ખપ કરતા દોડવા આવી આવે, એને બાંધવા આવી આવે ખપ ખપ કરતા.
બિચારા. મને એમ થાય કે આવા નાના છોકરા ન મરાય.
આને હજી આમાં કોણ નાનું દેખાય જોવો તો. અમારે ભાણુભા કા ભાણુભા, અમારે યાર લાડલો ભાણિયો છે નાનો, એક જ ભાણિયો છે ભાઈ નાનો.
લાડલો પાણી આવે.
અમારે લાડકો લાડકો છે જો, લાડકો ભાણિયો આમ જો કેવો છે મસ્ત મસ્ત, જો કેવો છે આમ જો મસ્ત મસ્ત. આને પછી આમ હોય મસ્ત છે આમ જો. હા અમારે રૂપારો ભાણિયો છે ભાઈ આ, એમ તો કાંઈ નબળો નથી, રૂપાળો છે અમારે એમ તો. આમ જો તો જોજો આગળ જોજો.
રૂપાળો
શું છે હવે?
રૂપાળો ભાણિયો જો નીચે જોઈ જાય છે અને આવડો આવે ને ફરી નાખે. જો કેવો રૂપાળો જો, એના ગાલ જોવો તો તમે યાર, આમ જો મસ્તીના મસ્તીના ગાલ છે ભાઈ એના.
આને જો જણજણિયા આવી ગયા.
નાનું પણ નાગનું બચ્ચું એમ. આમ જોવો તો જો એનું નાક તો જો તવડી ગયું, બોલો. પછી કે હું રૂપાળો, હું રૂપાળો છું આમાં. આવું કઈ હોય? હાવ જો વયું ગયું, જો વયો ગયો પૂરો.
હું અહીંયા ધક્કા મારીને ગઈ.
જો દેવડ નહીં આની ન્યા ભાઈ, આ માર ખાઈ લે આ.
આગળ કોણે ખાધો માર ટીકા?
જો
ઓય ઓય થઈ ગયું તું.
કોણ નો થાય કોઈ દી. એ તો હું એમ કરતો હોય, મને એમ લાગે કે મને એમ લાગે ગાલ ટમેટા જેવા કરી નાખ્યા લાલ.
ઓ નો થાય. ઓય ઓય થઈ ગયો ઓન.
એ ખીચું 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 પીઝા પીઝા. હા હજી જો કેટલી તાકાત કરે. મને લાગતું ના બોલો. જો વાળ કેમ કરે આમ જો તો, આ ટાઇલ તો જો આની નાનું છે પણ આને હું દાંત કાઢું એટલે તને એમ કે આમ મૂકી દે એમ. આ મારી સામું દાંત કાઢે એટલે એને એમ કે મૂકી દે. હે ટી શર્ટ મૂક દો.
સારું ને ભાઈ. રામ રામ ભણભાઈ, કેમ છો? મજામાં?
ઉપડે.
હે, આ બુતાન હવે એક ખોલ નાખો ની. આ જો બુતાન ખોલ્યા એને એમ કે એને ખોલવું તો ઉપરનું, પણ બીજું બુતાન ખોલ્યું, સમજ્યા? મેં ખોલી દીધું. આ બુતાન ખોલીને આવ્યો ત્યારથી કોઈ બે નહીં જાય હો, બે નહીં જાય.
એટલે બુતાન કોણે ખોયલું? કોણે?
ભાગ્યો જો બુતાન ખોલે એટલે એમ કે બે જાય. હું જાઉં પાછો દઈ દઈ, મેં કીધું ને એટલે
બીવી તો
જો બે જાય.
તું માસી દીધો
તું કોને કહેશો? તું
તે હું કહું તું
હે બત્રીસ નું જા,
પોત્રીસ શીખવી હો, ટેટા હોતું કરી જા.
ચોત્રીસ નું પેટા, આને પેટા કાઢ. લાફો સટકી જાય લાફો. તો તાકાત કેમ કરાવે?
હાસુ ગ્લાસ એક ખોટું ગ્લાસ એવું છે હેલા.
હા, શુક્લા છે. હવે ગળકી પકડી લીધી, પૂરું. તું ગળકી પકડતો હું જોઈને
એ પકડી લીધી હતી ને પાછી હું જોઈ લે.
આ નો હાલે. આને એક લાફો મારીને બેસી જાય. જો આગળ
વિડીયો ઉતારે છે.
શું ક્લાસ છે એ વિડીયો તો એમને ઉતરે. પાસેથી લેતો, આનું મોઢું લેતો આગળ. જો રોવે છે તો
દોડા કાઢે એટલે તને હું લાગે કોઈ બી જાય છે એમ.
હું જ કરે, હું જ કરે.
તો ભાઈ હા તો.
હા, એટલે પૂરું. હવે હાસુ ચાલો છે. મોઢું નીચે, મોઢું નીચે લઈ તો કેમેરો દોરો જાઓ, મને દયા આવી ગયા નહીં. પાણી પી લે મારે ભાઈ. હાલો, રોવા મળ્યો, પૂરું થઈ ગયું. શું થયું? હાલો, હવે નથી બધું. જો પાંચ વાગી ગયા મિત્રો. શું થયું? પાણી પી લે.
તારા હાથનું પાણી ક્યાં પીવું?